લખપત તાલુકાના સાત ગામોમાં તાવના ભારે ભયંકર વાવરા, સોળ પૈકી અગિયારના મોત તાવથી થયાનો દાવો કરતા આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, પાંચના મૃત્યુ અન્ય કારણોસર થયા છે. પત્રકાર પરિષદમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને પ્રફુલ પાનસેરિયાનો વિધિવત ખુલાસો.
તારીખ ત્રીજી તારીખથી દસમી તારીખ સુધીમાં લખપત અને અબડાસાના સાત ગામમાં સોળ જેટલા તાવના કારણે મૃત્યુ નોંધાયા એ પ્રમાણેના સમાચાર અને રેકોર્ડ ઉપર એ વાત આવી છે. એ સોળમાંથી લગભગ પાંચ જેટલા હાર્ટ સ્ટ્રોક હાર્ટ સ્ટ્રોક અને કેન્સર જેવા બીજા રોગોના કારણે મૃત્યુ થયા છે અને જે અગિયાર મૃત્યુ છે એ આ તાવના કારણે થયા હોય એવું આપણને માલુમ પડ્યું છે. અને જે આ જે તાવ આવે છે એ શરૂઆતથી થઈ અને લગભગ પાંચ સાત દિવસમાં એ થોડું ગંભીર સ્વરૂપ પકડે છે અને આના જે મુખ્ય લક્ષણો જો શરૂઆતના દિવસોમાં આ તાવની ટ્રીટમેન્ટ કરવામાં આવે તો લગભગ એ સારવારમાં આપણને સાથ મળી જાય છે અને સારવારમાં રિઝલ્ટ પણ આપણને મળે છે. પરંતુ ક્યાંક મોડા દવાખાને આવવાના કારણે, ત્રણ ચાર દિવસ પછી આવવાના કારણે આ મૃત્યુ થયાનું માલુમ પડે છે. એટલે જે લાઈફસ્ટાઈલ છે અથવા તો દવાખાને નહીં જવા માટેની જે માનસિકતા સાથેના આ આપણના અગિયાર કેસમાં આવું જોવા મળ્યું છે. પરંતુ જે આખી હું બધાને આપના પત્રકાર મિત્રોના માધ્યમથી સમગ્ર આ બંને તાલુકા અને કચ્છની તમામ જનતાને મારી એક જ વિનંતી છે, તાવ આવે તો એ તાવને નગણ્ય કરી અને દવાખાને ન જતા કેવળ ઘરથી સારવાર કરવી એટલી પૂરતી નથી, પરંતુ ચોમાસાની અને આ પૂરની પરિસ્થિતિમાં કોઈ બીજા કારણોસર flu, pneumonia, swine flu, falciparum જેવાના કારણે પણ આ મૃત્યુ થતા હોય છે. તો એની જો પ્રથમથી તાવ આવ્યાની સાથે જો સારવાર લેવાની અને યોગ્ય નિષ્ણાત અથવા તો એમબીબીએસ ડોક્ટર પાસે સારવાર લેવાથી આ પ્રકારની પરિસ્થિતિઓ આપણે ટાળી શકીએ એમ છીએ. અત્યારે હાલ આપણે કુલ પિસ્તાલીસ ટીમ બાવીસ ગામ દ્વારા બાવીસો ચોત્રીસ લોકોનું સ્ક્રીનિંગ આપણે કરી ચૂક્યા છીએ આ સાત ગામમાં, જેમાં અડતાલીસ જ તાવના કેસ આપણને માલુમ પડ્યા છે અને એ અડતાલીસ કેસોની સારવાર માટેની આખી વ્યવસ્થા આરોગ્ય વિભાગ દ્વારા પ્રિન્સિપલ સેક્રેટરી અને અહીંયા કલેક્ટરશ્રી અને આખું વહીવટી તંત્ર એના ઉપર પૂરી નિગરાની રાખી રહ્યું છે. અને એમને સારવાર માટે જ્યાં શરૂઆતના તબક્કે સીએચસીમાં દાખલ કરવા, બે ત્રણ દિવસમાં એ લક્ષણોમાં વધારો જોવા મળે તો તરત જ અદાણી ખાતે અને અદાણી ખાતે પણ અદાણી હોસ્પિટલ ખાતે પણ ત્યાં આગળ વધારાની સગવડ, વધારાના બેડની વ્યવસ્થા, આપણા જે સીએચસી દયાપર અને લખપત એ બંને જગ્યાએ જે સીએચસી છે એમાં વધારાના બેડની સગવડ અને તાવ આવતાની સાથે ટ્રીટમેન્ટથી લઈ અને જ્યાં સુધી એને સાત દિવસમાં એ સાજો થઈ જાય ત્યાં સુધીની તમામે તમામ સીએચસી અને પછી એવું લાગે તો મુખ્ય હોસ્પિટલમાં લઈ જવાની આખી વ્યવસ્થા તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે. અને સાથે દસ કિલોમીટરની ત્રિજ્યામાં જે સાત ગામો અસરગ્રસ્ત છે એની સાત કે દસ કિલોમીટરની ત્રિજ્યામાં આપણે આરબીએસકેની ટીમો ત્યાં મૂકી દીધી છે, એના સર્વેલન્સમાં રહેશે અને પ્રત્યેક ગામમાં પ્રત્યેક પ્રતિદિન કોઈ તાવનો કેસ છે, કોઈ પ્રકારની આ બીમારીના લક્ષણોવાળો કોઈ કેસ મળી રહ્યો છે એ જઈને સર્વેલન્સ કરશે અને એ સર્વેલન્સ દ્વારા એ વ્યક્તિને એ સારવાર સુધી પહોંચાડવાનું કામ પણ આપણે કરી રહ્યા છીએ. તમામ સાત ગામોમાં એકસો આઠના લોકેશન્સ આપી દીધા છે, એટલે એકસો આઠની ટીમ ત્યાં ડેપ્યુટેશન ડેપ્યુટ કરી છે અને એ ડેપ્યુટ કરેલી ટીમ દ્વારા કોઈ પણ કેસ મળતા એ હોસ્પિટલ સુધી પહોંચાડવાની આપણે વ્યવસ્થા કરી રહ્યા છીએ. અદાણી હોસ્પિટલ ખાતે સો બેડ આઇસોલેશનની આપણે વ્યવસ્થા પણ કરી રાખી છે, જે અન્વયે વધારાના ત્રીસ જેટલા વેન્ટિલેટર અને બાયપેપની પણ વ્યવસ્થા કરી રાખીએ છીએ અને જરૂરિયાત મુજબ એને આપવામાં આવશે. અને સાતે સાત ગામના દર્દીઓને આ પ્રકારના કેસમાં તમામ સારવાર અદાણી તરફથી અદાણી હોસ્પિટલ દ્વારા બિલકુલ મુફ્ત સારવાર ફ્રીમાં આપવામાં આવશે. અને આ જિલ્લાની મુખ્ય જવાબદારી બંને તાલુકાઓની ઈએમઓને આપણે સોંપી છે અને હાલ અન્ય જિલ્લામાંથી દસ એમબીબીએસની ટીમ સાથે સ્ટાફ દવા વાહન સાથે આપણે ફાળવી દીધી છે અને વધારાની ચાલીસ ટીમ આપણે અહીંયા ડેપ્યુટ કરીએ છીએ, જેથી કરી ક્યાંય આ તાલુકા સિવાય પણ આવી કોઈ વિગતો માલુમ પડે, તાવના કેસ માલુમ પડે તો તરત જ ઝડપથી એક્શન લઈ શકાય એના માટે મૂકેલી છે. સાથે કાર્ડિયોલોજિસ્ટને પણ યુએન મહેતા હોસ્પિટલ ખાતેથી અહીંયા ડેપ્યુટ કરવામાં આવ્યા છે. બે સીએચસી દયાપર અને નલિયા બે ફિઝિશિયન પણ આપણે ડેપ્યુટ કરી દીધા છે. તાવના જે સેમ્પલ છે એ પૂના અને જીબીઆરસીમાં આપણે હાલ મોકલી રહ્યા છીએ, બંને જગ્યાએ મોકલીએ છીએ. જે બાકીના ટેસ્ટ અહીંયા થતા હશે એ તો કરીશું, પરંતુ સ્પેશિયલાઇઝ તમામે તમામ કેસમાં આપણે જીબીઆરસીને પૂના ખાતે મોકલીએ છીએ, એટલે એના પરીક્ષણોના આધારે આપણે નક્કી કરી શકીએ કે કયા પ્રકારનું બિહેવિયર છે. પરંતુ આની અંદર અત્યારે હાલ કોઈ ચિંતાજનક કોઈ પરિસ્થિતિ નથી, બિલકુલ કંટ્રોલમાં છે. એનું મલ્ટિપ્લિકેશન થતું હોય જેમ કોવિડમાં થતું હતું એ પ્રકારની કોઈ ભય રાખવાની જરૂર નથી. આઈએમએના ડોક્ટર સાથે પણ કમલેશભાઈ સિવિલ હોસ્પિટલમાં જેથી આપણા જે નિષ્ણાત આવ્યા છે એમને એમની સાથે મિટિંગ કરી છે. Line of treatment, cause of fever એ બધાની ચર્ચા કરી અને કોઈ પ્રાઇવેટમાં પણ જાય તો એ સમગ્ર મેડિકલી અને આરોગ્યની રીતે ચર્ચા કરી લીધેલી છે. અને સાથે આજે કચ્છના તમામે તમામ ડોક્ટરો સાથે વિભાગ દ્વારા, કમલેશભાઈ દ્વારા તમામ જગ્યાએ વિડીયો કોન્ફરન્સથી આ અંગે વિગતે વિશદે ચર્ચા કરવામાં આવશે.
સાહેબ, આપણે જે કહ્યું કે અગિયાર મોત છે.
પોસ્ટમોર્ટમ એ થયું છે, એમના સીરમ સેમ્પલ કે બીજે ક્યાંય મોકલ્યા છે?
જ્યારે આ મૃત્યુ થયા એ વખતે જ્યારે આ ધ્યાનમાં આવ્યું, ત્રીજી તારીખે પહેલું મૃત્યુ થયું, ચોથી તારીખે ધ્યાનમાં આવ્યું અને પાંચમી તારીખથી આ વહીવટી તંત્ર તરત જ એ એક્શનમાં આવ્યું છે. અને એક્શનમાં આવ્યા પછી આપણે છેલ્લા જે અત્યારે જે આ સોળ મૃત્યુ છે એમાંથી છેલ્લા બેના અને ટોટલ સોળમાંથી ત્રણ જણના આપણે સેમ્પલિંગ પણ લીધા છે અને પૂના ખાતે મોકલી આપ્યા છે.
એટલે રિપોર્ટ ક્યારે આવશે?
અને કોન્ટેક્ટ કોન્ટેક્ટ ટ્રેસિંગ પણ એમની સાથે જે સંપર્કમાં આવ્યા હોય એ લોકોના પણ આપણે એ સેમ્પલ લીધા છે.
સર, આપ કહો છો કે જે દર્દીઓ મૃત્યુ પામ્યા એ લોકોએ વિલંબિતપણે સારવાર લીધેલી, પણ આપના જ હેલ્થ ઓફિસર્સ કહી રહ્યા છે કે આ રોગનું એક વખત ઇન્ફેક્શન લાગે પછી ચોવીસ થી અડતાલીસ કલાકમાં માણસના મલ્ટી ઓર્ગન ફેલ્યોર થઈને મૃત્યુ પામે.
નહીં, એવું નથી. તાવ આવવાની શરૂઆત થયા પછી જો શરૂઆતના તબક્કે જો ટ્રીટમેન્ટ આપવામાં આવે તો એની અંદર કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડતી નથી. એ દર્દી એ સારવારના અંતે સાજું થતું હોય, પરંતુ એ દવાખાને આવે એ વખતે પાંચ છ દિવસ થઈ ગયા હોય તો પછી એ ઝડપથી એના હાર્ટ ઉપર અસર થતી હોય છે, મસલ્સ ઉપર અસર થતી હોય છે, એ આપણને આમાં જોવા મળ્યું છે. પરંતુ શરૂઆતના તબક્કે જો હોસ્પિટલમાં જ આ ટ્રીટમેન્ટ લેવામાં આવે તાવ આવવાની સાથે તો કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડી નથી ને એવા કેટલાય પેશન્ટો છે કે જે તાવ આવવા પછી દાખલ થયા પછી પણ સાજા થઈને ઘરે ગયા હોય.
સાહેબ, પ્રાઇમરી પ્રિકોશન કઈ રીતે હાલ લોકોને સૂચના આપવામાં આવી છે કે કયા કયા પ્રાઇમરી પ્રિકોશન લેવા?
સ્વાભાવિક છે કે જ્યાં સુધી આ તમામ સેમ્પલનું પરીક્ષણ આપણી પાસે ન આવે ત્યાં સુધી જે આપણી લાઈફસ્ટાઈલ છે અને જે રીતે એક થાળીમાં ન ખાવું, એક ગોળામાંથી એક જ ગ્લાસથી પાણી ન પીવું, ઘરની અંદર સ્વચ્છતા રાખવી અને સ્વાભાવિક એકબીજાના જ્યારે ઘરના એક પરિવારને થયું હોય એટલે ડિસ્ટન્સ મેન્ટેન કરી અને એકબીજાના વાયુ સંપર્કો પણ ન થાય, લગભગ એવું રાખીએ એ વધારે હિતાવહ છે. અને પરીક્ષણ આવ્યા પછી વધારાની એડવાઇઝરી કલેક્ટરશ્રી અહીંથી એડવાઇઝરી જાહેર કરવાના છે, પરંતુ એ પરીક્ષણોના અંતે આપણે કહી શકીશું કે આમાં આગળ વિશેષ શું કાળજી લેવાની જરૂર છે.
જીકેજીએસની જીકેજીએસની.
કચ્છના જે અંતરિયાળ ગામો છે જેમાં ડોક્ટરોની ઘટ અને ખાસ કરીને જે સીડીએચઓ છે અને ડીએચઓ છે તે ઇન્ચાર્જ ઉપર ચાલી રહે છે, તેના લીધે ક્યાંક ને ક્યાંક આ સ્થિતિ વણસી છે, શું લાગે છે તમને?
સાહેબ, આમાં એક એડિશનલ પ્રશ્ન, એમાં એક એડિશનલ, બરાબર, આપણે કને સાહેબ જિલ્લા આરોગ્ય અધિકારી ચાર અગિયાર બે હજાર એકવીસ થી.
બે બે કારણો.